નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજીક ન્યૂઝ, આપની નજર. અમદાવાદ નિકોલ પુરુષોત્તમ નગર સોસાયટી માંગ ખોડિયાર નગર રાજ રાજેશ્વરી શ્રી ઉગતાપોરની મેલડી માંગનો નવચંડી મહાયજ્ઞ દસમો દિવ્ય પાઠવત્સવ શ્રી રાજેશ્વરી મેલડી માંગના બુવાજી દ્વારા ડાયરાનો કાર્યક્રમ રાખી રામનવમીના દિવસે સમગ્ર વિસ્તાર હરખાઈ ઉઠ્યો અને આ કાર્યક્રમમાં અતિથિ મહેમાન તરીકે અખિલ ભારત હિન્દુ મહાસભાના પદ અધિકારી ને બોલાવી અવસરનો લાભ લેવા માટે સભાગી બન્યા અને આ ડાયરાની રમઝટ મળવા તમામ એકત્રિત મહેમાનો પધાર્યા હતા. ડાયરાના કલાકારો મંગલ રાઠોડ, ગોપાલ બારોટ, દેવાંગી પટેલ, રીટા દવે, શીતલ પટેલ, રાજેશ બારોટ અને રાજેશ આહીર જેવા તમામ કલાકારો દ્વારા એક જ સ્ટેજ ઉપર ડાયરાની રમઝટ મચાવી હતી અને બીજા દિવસે આયોજક સમસ્ત મેલડીમાં પરિવાર તરફથી અલ્પાહારનો પ્રબંધ કરી સર્વ ભક્તોને તેમજ દરેક લોકોને પ્રસાદી ગ્રહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
અહિંસા પરમો ધર્મ સાચું, પણ અમનાથી આ રાત એ હાવ.